આજથી થોડાક દિવસ પહેલા બનાસકાંઠા જિલ્લાના જસરા ગામમાં SMCમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટરના વૃદ્ધ માતા પિતાની હત્યા કરી દેવામાં આવે છે અને આ હત્યાના કારણે બનાસકાંઠાની પોલીસ દોડતી થાય છે. જોકે આ મામલાના સંદર્ભમાં પોલીસ તરફથી મળતી માહિતી મુજબ એક આરોપીની પોલીસે અટકાયત કરી છે, તેની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. આરોપીએ 28 જેટલી અલગ અલગ સ્ટોરીઓ ઘડી હોય તે વાત પણ ચોંકાવનારી સામે આવી રહી છે. કોણ આરોપી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા બનાસકાંઠા જિલ્લામાં કાયદા અને વ્યવસ્થાને કથળતી ઘટના સામે આવી હતી, જેમાં બનાસકાંઠાના લુણવા તાલુકાના જસરા ગામ ખાતે SMCમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલના માતા પિતા જે ખેતરમાં આવેલી વાડી છે ત્યાં રહેતા હતા, ત્યાં થોડાક જ અંતરે રહેતા શખ્સ દ્વારા તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકીને વૃદ્ધ માતા પિતાની હત્યા કરી દીધી. હત્યાનો બનાવ સામે આવતા સમગ્ર જિલ્લામાં ખળભળાહટ મચી ગયો હતો. પોલીસ પણ દોડતી થઈ હતી. આ મામલે અલથાણા પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો ગુનો પોલીસે નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આ મામલાના સંદર્ભમાં હવે ખુલાસાની શરૂઆત થઈ છે અને આમાં પોલીસે એક આરોપીની અટકાયત પણ કરી છે, જે આરોપી સુરેશ નામનો વ્યક્તિ હોવાની વિગત સામે આવી છે. સુરેશ હાલ જે મૃતક વૃદ્ધ દંપતી છે તેમના ઘરેથી થોડાક અંતરે રહે છે, એટલે પાડોશી હોવાની પણ વિગતો કહેવાઈ રહી છે ને આ મામલાના સંદર્ભમાં પોલીસ હવે તેની સઘન પૂછપરછ હાથ ધરી છે. સુરેશ નામનો શખ્સ છે તે બપોરના સમયે ઘરમાં ઘૂસે છે, ત્યારબાદ લૂંટના ઈરાદે તેવું હાલ પ્રાથમિક તબક્કે જાણવા મળી રહ્યું છે કે તેણે વૃદ્ધ દંપતીની હત્યા કરી છે, પરંતુ હાલ તેની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે કે કયા કારણોસર તેણે હત્યા કરી છે. આ ઘટનાથી બનાસકાંઠામાં ઓહાપો મચી ગયો હતો. આ મામલાના સંદર્ભમાં એવું પણ કહેવાય રહ્યું છે કે સુરેશ નામનો જે આરોપી છે તેણે પોલીસને ગુમરાહ કરવા માટે 28 જેટલી અલગ અલગ પ્રકારની સ્ટોરી ઘડી છે. અત્યાર સુધી તેણે ગુનાની કબૂલાત નથી કરી, પરંતુ પોલીસને તેના પર શંકા છે તે ઘેરી થતી જઈ રહી છે. જે રીતે હાલ સુરેશ નામનો જે શખ્સ છે, હત્યારો છે, જે અલગ અલગ પ્રકારે પોલીસને સ્ટોરીઓ ઘડી રહ્યો છે અને પોલીસને બાબતની શંકા છે કે સુરેશે જ આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે, ત્યારે તેની પૂછપરછ કરવામાં આવી રહી છે અને આગામી દિવસોમાં પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા પણ થઈ શકે છે. પરંતુ જેવી રીતે બનાસકાંઠા જિલ્લામાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી, જે રીતે SMCના પોલીસ ઇન્સ્પેક્ટરના ઘરમાં તેમના વૃદ્ધ માતા પિતાની જે હત્યાનો બનાવ સામે આવ્યો હતો તેને લઈને પોલીસે હાલ તો પ્રાથમિક તબક્કે અલગ અલગ નિવેદન નોંધી પૂછપરછ કરી, ત્યારે આ સુરેશ નામના વ્યક્તિનું નામ સામે આવી રહ્યું છે. પોલીસ હવે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરે છે અને થોડીક જ વારમાં સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવશે. ત્યારે આ બાબતે પડે પડની અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.